સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. mahindra ચારસો પંદર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની બધી તમને માહિતી મળી જાય. મોડેલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. કેમ કે આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ખેડૂત ભાઈએ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. વાત કરીએ આપણે mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની કલર અને કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળી જશે તમને. mahindra ચારસો પંદર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર મોડલ છે બે હજાર અને સોળનું. જે તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો બે હજાર અને સોળનું મોડલ તમને જોવા મળશે, એકદમ સાચવેલી કન્ડિશનમાં છે. બાકી વિડીયોમાં તમે જે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમારે લેવું હોય તો પણ તમે લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરીને ત્યાર પછી રૂબરૂ સ્થળ પર જોવા માટે જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો રૂબરૂ સ્થળ પર તમારે ખોટો ધક્કો થશે. તો જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનર રાજુભાઈનો કોન્ટેક્ટ કરવો. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે, એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. જ્યારે છે ટાયરની કન્ડિશન પણ ખેડૂત ભાઈઓ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જ્યારે છે ટાયર જોવા મળી જાય છે. સાદા સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પંદર હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર તમે જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે, નકર ટ્રેક્ટર વેચાઈ જશે, વેચાતા વાર નહીં લાગે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ જ રહ્યા છો, સારી કન્ડિશનમાં છે અને ભાઈએ કિંમત પણ સારી રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોડપુર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર અને રાજુભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. રાજુભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.